કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગુવાહાટીમાં ભારતના પ્રથમ આધુનિક નદી ટર્મિનલનું લોકાર્પણ કર્યું. ગુવાહાટી ગેટવે ટર્મિનલ અને રિવરફ્રન્ટના ઉદ્ઘાટનથી આસામના પર્યટન અને જળ પરિવહનને વેગ મળશે. કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણે આસામના મુખ્યમંત્રી શ્રી હિમંત બિસ્વા શર્માની ઉપસ્થિતિમાં ગુવાહાટી ખાતે ભારતના પ્રથમ આધુનિક નદી ટર્મિનલ ગુવાહાટી ગેટવે ટર્મિનલ અને ગુવાહાટી રિવરફ્રન્ટનું ઉદ્ઘાટન કર્યું. બ્રહ્મપુત્રા નદીના કિનારે નિર્મિત આ અત્યાધુનિક પરિયોજનાઓ આસામના નદી આધારિત પરિવહન તંત્રને પુનર્જીવિત કરવા અને શહેરને ફરીથી ભવ્ય બ્રહ્મપુત્રા સાથે જોડવાની સરકારની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ પ્રસંગે બોલતા નાણામંત્રીએ જણાવ્યું કે ગુવાહાટીનું ગેટવે ટર્મિનલ માત્ર એક પરિવહન સુવિધા નથી, પરંતુ તે આસામના પ્રગતિશીલ દ્રષ્ટિકોણનું પ્રમાણ છે. આશરે 305 કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત આ ટર્મિનલ એક તરફ તરતું માળખું છે, જે બ્રહ્મપુત્રા નદીના બદલાતા જળસ્તરને અનુકૂળ થવા માટે સક્ષમ છે અને તે ક્ષેત્રનું પ્રથમ સર્વઋતુ ટર્મિનલ છે. આ ઉપરાંત બ્રહ્મપુત્રા રિવરફ્રન્ટ પરિયોજના શહેરના નાગરિકોને પર્યટન અને મનોરંજન માટે એક નવું સ્થળ પ્રદાન કરશે. આ બહુઆયામી પરિયોજનાઓ ગુવાહાટીને એક મુખ્ય પરિવહન અને વ્યાપાર કેન્દ્ર તરીકે સ્થાપિત કરશે, જેનાથી આ ક્ષેત્રમાં પર્યટન અને આર્થિક ગતિવિધિઓને પ્રોત્સાહન મળશે. મુખ્યમંત્રી શ્રી હિમંત બિસ્વા શર્માએ જણાવ્યું કે આ પહેલથી પૂર્વોત્તર ભારતમાં વેપાર, પર્યટન અને રોજગાર માટેના નવા દ્વાર ખુલશે. આ ટર્મિનલને જળમાર્ગ પરિવહન માટેના વિમાન મથક તરીકે વિકસાવવામાં આવ્યું છે.